સુરત શહેરમાં એક બાજુ સલામતી અને અનેક પગલાં લેવાઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ચોરો પણ ચતુરાઈથી ગુના આચરવા પાછળ નથી પડતા. જહાંગીરપુરા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં એક યુવક બિલ્ડિંગના પાઇપ પરથી સીધો 14મા માળે ચડી ગયો અને મકાન તોડી અંદર ઘૂસી રોકડની ચોરી કરી ફરાર થઈ ગયો. જહાંગીરપુરા પોલીસની સતર્કતા અને ટેકનિકલ તપાસના આધારે આ ગુનાનો ભેદ થોડા જ સમયમાં ઉકેલાઈ ગયો.
સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ગ્રીન તુલિપ રેસિડેન્સીમાં રહેતા એક પરિવાર રહેવાસી શિરડી સાંઈબાબાના દર્શન માટે પરિવાર સાથે મહારાષ્ટ્ર ગયા હોવાની જાણકારી પર એક યુવકે રાત્રિના સમયે મકાન તોડીને ઘરમાં ઘૂસીને રોકડ રકમની ચોરી કરી હતી. આ ગુનાનો ભેદ જહાંગીરપુરા પોલીસ સ્ટાફે ઝડપભેર ઉકેલી પાડ્યો છે અને આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન તથા પંચનામું પણ હાથ ધરાયું છે. મળતી વિગત મુજબ, તારીખ 10 જુલાઈ 2025ના રોજ ફરિયાદી પરિવાર સાથે શિરડી ગયા હતા અને તેમના મકાનમાં કોઈ હાજર ન હતું. આ સંજોગોમાં ઓમકાર યોગેશ ખરાડે નામના યુવકે રાત્રિના સમયે બિલ્ડિંગના પાઇપનો સહારો લઈ સીધો 14મા માળે ચડી ગયો હતો. બાથરૂમની બારીમાંથી ઘરમાં પ્રવેશ મેળવી તેણે ઘરનું તલાશી લઈને અંદર રાખેલા રોકડા રૂપિયા 26,000ની ચોરી કરી નાસી છૂટ્યો હતો. જહાંગીરપુરા પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સ્થાનિક સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અનુસંધાન અને ગુપ્ત માહિતીના આધારે તપાસ આરંભી હતી. ઓછા સમયગાળામાં જ પોલીસે આરોપી ઓમકાર ખરાડેની ઓળખ કરી તેને ઝડપી લીધો હતો. આરોપીની કબૂલાત બાદ પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને પંચનામું કર્યું હતું. આ કેસમાં જહાંગીરપુરા પોલીસે ઊંચી સતર્કતા અને કાર્યક્ષમતા દાખવીને ઘરફોડ જેવા ગંભીર ગુનાને માત્ર થોડા સમયમાં જ ઉકેલી નાખ્યો છે. આરોપી સામે આગળની કાર્યવાહી શરૂ જ કરવામાં આવી છે. જહાંગીરપુરા.